હારું, નવરાત્રી આયા, હા, છોકરા કોઈ ગંગાતા નથી. મીટિંગ બીટિંગ રાખવી પડે. સો પ્રાર્થના કરે આમ તો પાસ પાર્ટી પ્લોટો આયા છે કે પાર્ટી પ્લોટો ગાવા જતા રહે, ગામમાં તકતા જ નહીં. તારું પર ફોન કરવા દો. હલો, હા તારાભાઈ, આપણે નવરાત્રી તૈયાર નહીં કરવાની? પાર્ટી પ્લોટમાં જાય કોઈ ગામમાં નવરાત્રી કરો કે શું? પાર્ટી પ્લોટમાં જવાનું છે, ગામમાં નહીં આપણે થતી નવરાત્રી. રાતે મીટિંગ રખાવું છું. કેમ રાતે નહીં મેળ આવ્યો એવું તે? હા, તે હમણાં આવો થોડી વાર રહી આવો. ઓ પેલા તમારે બોલાવી દેવું, પેલા ફતુભાને બોલાવવા પડશે. હા, મેલો તમારે કરવા દો. હા, વળી હું કાલુભાઈ પાસે કે પાર્ટી પ્લોટમાં ઘેર નવરાત્ર કરતા નહીં, પાર્ટી પ્લોટમાં જવું ફોન. હલો, હા ધમા, આપણે નવરાત્રીની તૈયારી નહીં કરવાની તો પછી શાન કર્યો? આ નવરાત્રી પમતાર તો નવરાત્રી છે, હું તૈયાર કે કરીએ કરીએ શાન કર્યો? હા, ખરો, અત્યારે મીટિંગ રાખી છે બોનો કાઢ્યા વગર. ઓવ, અને પેલા શું કહેવાય, ફતુભાઈ ફોન કરી દેજો હો. એ હા, લ્યો, ફોન તો કરી દીધા છે. આમ થોડી વાર રહીને પાછું મીટિંગ કરી નાખીએ. તે આ તો માપની નવરાત્રી કરવી છે, બહુ ખર્ચા બરસા કરવા નહીં. હું ગ્રોણું માપનું જ રખાવું છે.
હું આગેવાને ફોન કર્યો છે, નવરાત્રી નું આયોજન કરવાનું કીધું. હું એવું નવરાત્રી પછી જવું તો પડશે. નાસ્તો સારો રાખવાનું કેવું છે, બોનું તો ઠીક, નકર આપડે જતે પાર્ટી પ્લોટ તો કોઈ નવરાત્રી કરતી નહીં. પાછું ફતુભાને બોલાવવાનું કીધા છે, તેમ હાજા હોય તો બોલાવશું, નકર કોઈ નહીં. એ વાળી પીન ફરતાવી જોઈએ છે, બોલાવે તો બોલાવશું, કોઈ નહીં. આગેવાન રહી જા.
એટલે હા, કોનું ઘર છે? લે, આ કોકે નવું બનાવ્યું લાગે છે. હમ.
નવરાત્રી તૈયારીઓ કદી કાશી લાગે છે. આગેવાન હુઈ જાય ને એવું લાગે છે. હા, હરતા જ નહીં. આ રોડે છે માં ઉપાસ થાય છે. ઉભો રાખ યાર, મને નીકળી જા દે, પછી તું ભૂલ પડશે ને. આગેવાન મારે કદી મંદા પડે છે. હું આગેવાન જઈ જાઉં તો ગોમ આખું બદલી નાખું. આગેવાન, એ આગેવાન.
બોલો આગેવાન, શું બોલાતા?
એ શ્યામ બોલાય એટલે ખબર નહીં, ફોન નતો કર્યો. આપણે નવરાત્રી એમ તૈયારી નહીં કરવાની, બે ત્રણ વાર છે એમ.
નવરાત્રી તો પાર્ટી પ્લોટમાં જઈને કરી દેવાની
પાર્ટી પ્રોગ્રામ ના કરાય આપણે. કેમ ગમો નહીં થતી નવરાત્રી?
હોય તો ઊની ઊની થાય છે.
કેમ હુની હુની રૂપા દીવા કરીએ છીએ, ફુલારો ગરબો કરીએ છીએ અને શી નવરાત્રી થાય છે? એ પાર્ટી પ્રોગ્રામ આવું ના થાય.
કોઈ આવ- કોઈ આવતા તો શું નહીં.
એ પણ એ જે આવશે એટલા તો હો.
શું કરો, ડીજે બોલાવો.
એ જે બીજે ના બોલાવાય.
ડીજે બોલાવજો તો જ મજા આવશે.
ઢોલ ના તાલે આપણે રાખવાની મજા આવે. ઢોલ ના તાલે
બોલ ના તાલે અત્યારે કોલ ના
કોઈ ના કાંઈ એવું ઢોલ ના તાલે તો ગયા છે એવું ગાતા એ ઓમ કેસ લેતા.
તારે આમ ગઈ રવા દેખશું જો તઈ ચાર રહી.
પછી એટલા એ છે કઈ ઓનું અમે પરંપરા જળવાઈ રાખો તમે.
ગઈ રાત થોડા દાડા રહી પછી એ જતા રહે.
એ જ પણ અમે છીએ ત્યાં સુધી તો કરો, પછી ના કરો તો ચાલે છે.
ઢોલ ના તાલે તો કોઈ નવરાત્રી ના થાય.
તને હેના તાલે કર્યો?
ડીજે બોલાવો તો થાય.
ડીજે બીજે ખર્ચા કેટલા થાય?
એ ખર્ચા તો કરવા પડે, મજા લેવી ગઈ.
તો હવે પાર્ટી પ્લોટમાં જામ કે તારો પાર્ટી પ્લોટ ગરબા કરે છે, ખેલ કાઢે છે એ તો ભાઈ. ગઈ ઓમ સ્ટેપ કરો, કઈ ઓમ સ્ટેપ કરો, કઈ ઓમ કરો ને બરાબર ગરબા કોઈ છોકરા ફેલ કરો છો એ તો.
એ તો એવી ફેશન જ હોય આમ, તમારી ઉંમર થઈ તમને ના ખબર પડે.
હું ફેશન એ ફેશન ફેશન ના કરવાની હોય.
એ તો એવું જ હોય આમ તો તાર.
કશું એવું ના. અને શેમ તમે તમે ભાઈ ફતુપા ફોન કરવા નથી તો ગયા ફતુપા ના નહીં.
એ ફતુભાઈ હું બોલાવા કરતો હતો પણ પછી એવું વિચાર્યું કે એ દારૂ પીને ચોક કરતા એ વારંવાર કરતા એ
પણ દા- દારૂ પીવું છે તોય પણ બોલાયા તો હતા કે પણ લહી આવી તમારા મીટિંગમાં બોલાયો ને.
એ એ અત્યારના ટાઈમે દારૂ પીને જ રખડી ગયું.
પણ અહીં બે એ તો રવાતું હોય.
મીટિંગ બગાડમાં બેહોત ના.
કશું ના બગાડો.
બોલાવા તો પડે તો પણ
તાણી
એ એ બોલાવા આવે.
આ હેરો નહીં બોલાય, હું કશું હતું નહીં નહીં બોલાતા. આપણા પેલો ખારો શેટો રાખ્યું?
આરો તો નહીં લોકો પાંચસો પાંચસો લાગે.
પાંચસો પાંચસો ના રાખો.
બધા રાખવા ડીજે બીજે બોલાવો.
નાખી દીજે બોલાવાનું યાર, છે ઓમ કરો તોય યાર.
બીજે બોલાવ પડે.
ના બોલાવે કે જેમ કે જે ખર્ચો વધી જાય.
એવું હતો કોરોનું નાખવાનું વધાર.
ના અત્યારે આવું છે બરોબર, પૈસા ના હોય ના હોય હોય ફતુભાઈ ચોય લાવું પૈસા?
એ તો લાવું બે તારા લાવું નાખી દીધું.
એ
ફટુપાના નહીં લેવાના.
એવું ના ચાલે. હું ઘણા પર ધોણા લેવા પડે.
માતાજીનું કોમ છે, માતાજી કોમ ઉપર ઘણા પૈસા રીતે કરાવવું પડે.
આગેવાન, ઓ આગેવાન, આગેવાન, ઓ આગેવાન, એ ગોકર ને એટલે દરવાજો છે મોન આવો જ છે જે ઓ કે આટલું કાપાઈ નાખો. આગેવાન, ઓ આગેવાન, આ દરવાજો છે આવો જ છે?
અરે ઉપર નોંધ દીધું ને અને હું દરવાજો શું કઈ એવું છે?
આ દરવાજો છે આવો છે?
પરફેક્ટ બે માણસ નીકળી એવું છે. આ હું કઈ ના આવ્યો તો નવરાત્રી હો, આ નવરાત્રી દારૂ તારા હતા પીવા છો
કોણ નવરાત્રી છે?
એને પછી નહીં અત્યારે આ પીવાનું રાખ્યું છે.
પેલો દરવાજો તમે મોટું કરાવો.
એ તો કરાવ તું બેવામાં આવ્યા છો તે
એ ઉઠલે ઉઠ,
બેહો હોય ભૂઈ.
એટલે તને ખબર પડે છે. ઉઠ.
ખાવા કુવામ ધંધો.
એ એટલે હું અહીંયા દાખલ પી આવ્યા છો.
બેહો.
એ દેવા આગેવાન તો મોટું કર નહીં કે
અલે આ ખાવા આવ્યો અને તો આ તમે બે દાવ
બેહો સોટી
એ બોલા કે બેસા લે તું એટલે
બે દાવ
એ ફતુબા,
આ ગયા તમારે કાજી કી
તમે આવ્યો
એટલે જો કાંઈ કઈ ખેર કરવાની કેમ આયા છે?
ઈ ના પાછા
બીજે છે તે મત બોલાવવાના નહીં.
એટલે એમ નહીં બોલાયા,
તારું બતાવ્યું કરો છો.
બેહે છીએ
એ હેસી હતી તે બે હસુ તો હશે એમ નહીં બોલાયો.
એટલે બેહવા દખે તમને બોલાઈએ તાર બેહવા બોલાયા તો તે
બેને બોલાવો.
નવરાત્રી નું આયોજન નહીં કરવાનું
આ એ દખે બેહે છે તારે
તે મન ચમ નહીં બોલાયો?
આ કોણ કીધું તું બોલાવાનું?
એ એ હોટલ તું તને પણ ખબર પડે છે?
એ ભૂલી ગયો છે, ફોન કરવા મૂકી દીધો તો ભૂલી ગયો. બેહો.
તમે અમે પી ના હોત એટલે ના બોલાય. આ પી ના જાય.
એ બોલાતું નહીં પણ પીના થાવ કે
બોલાયો હોત તો હા હોત. એવું હતી.
અને આ હું નવરાત્રી આવી, નવરાત્રીમાં પીવાનું બંધ કરજો હું.
હારું એટલું પ્રતિ પીન તો આયે રાજીવન બહુ કર્યું આયોજન નવરાત્રી.
આ એ દખે તો ભેગા થયા છીએ.
હમ એ છોકરા જઈએ પણ એવું કેવું પણ હું કરો છો ને નહીં કરતો તમે કોકલા ખોશો
એવું આવો.
યાર. પેલું વોટ્સએપ પછી શું કેવું છે? મારા છોકરાને લખજે કાકા કરજે
વોટ્સએપ રાવા દો ને.
બે લે ખબર નહીં
એ
અરે
પડતી.
હું પાછી ફોન કરીને બોલી.
આ ઉપર શું લાયા તમે? હા,
તેમાં મારા લાવવાની તાકાત નહીં. આ જો
આ દારૂ પીવો તો શું લાવવા ઉપર
આ જો આ દારૂ પણ કવર જ છે ખાલી.
ચોકથી હાથ મારું લાગે છે તો
જો હાથ નહીં માર્યો.
હું પીધેલો પણ આ કોનો તાહી
આ તો માછીઓ નોકરી કરે છે ને એને મોકલાવે છે.
રે રે રખ ટાવર.
એ હું ફોન કરી દઈએ, ફોન કરી દઈએ.
તો ના આવડતું હોય તો કાલ આવતા આવતા
તાની
એ તમારો ફોન છે તમે ફોન બતાવજો.
સર તો બતાવું બતાવું.
આ તો વીઆઈપી છોકરો છો, અંપા તો હોય આ તો.
હા હિમ
આ જો કા તૂટી ગયું છે ને, આ જો એ નવો નવો એ એ જાણીએ એ આ બધું તૂટી ગયું છે.
હા, એ માર પાસે હા.
તમારે આ કવર જોડ્યું, આ હજાર રૂપિયાનું તો કવર જ છે ખાલી.
હા, નવું લાયેલા દઈએ છે ટકો નહીં લાયા.
અરે જાન યાર, તાર કોકે આવ્યો હવે
પણ આ તો વીઆઈપી છોકરો કે આ તો
લેજે કાગળ કરજે મારા છોકરા.
એ હું પછી ફોન કરી દઈએ.
નાહી કરવો હોય તો પછી કરી મેલો ફોન નવા ફોન બનાવ્યા છે તે.
એ પછી
ના એ લે કાગળ કર, કાગળ કેમ છે મેં
પણ આ નવરાત્રી મીટિંગ નહીં કરવાની, પછી કરો કે બધું અમે હોય ફોન
એ પછી
ના પેલા કહી દે એટલે એ ઘેર આવે.
તે લે કર દે ભાઈ, તું કર દે છે
હું ફોન કરીને કહી દઈએ હો.
આ ના અમે કરી દે
તમારા પાસે નંબર
હાલે કર દે કર દે
મેમેસ તો કેવાય યાર, એ કહી દઈએ
એ જે કરવું હોય એમએસ કે પેમેન્ટ જે હોય કરી દીધું. આ પછી મને ખ્યાલ પડે તું કર દે.
હું લખવાનું છે?
એ નવરાત્રી છે ઘેર આવજે.
ના, આપણે નવરાત્રી ની વાત કરો ને.
આ તો તું વચ્ચે ફોનની વાત
એ ઉભારો કે યાર પેલું મેમેસ કરે છે.
ના જો યાર એ બધું.
તારી
એ રૂપિયા તેર હજાર નો ફોન છે, મફત નહીં.
લ્યો ભાઈ, લ્યો
બાઈક થઈ ગયો આમ
મોકલી છે ને
મોકલી દી. આવો
ઓવો મોકલ્યો હે.
આવશે, આવું હોય
હું આવશે તું આ જાકુ હજી ચોક જઈ પર
હું કાં દઉં
કરો નવરાત્રી વાત કરો આમ.
કરો જે
આપા જો હું કહેજો છું એ પ્રમાણે થાય નવરાત્રી જૂના
એ એ શંકર કી જે ફેર ચાલુ કરો એડમ પેલા
આમ પાછું ફેર કરવું પડે. આ તો કે આયા ને મોડા મોડા.
કે દેજો એક વખત બહાર આવે.
આપણે નવરાત્રી જૂના જમાના જેવી જ કરવાની છે.
એ આમ કોઈ ખબર પડે છે.
ના, આપણે ડીજે બોલા.
હા, ડીજે બોલાઈએ આપડે બરોબર.
ડીજે ના બોલાવાય યાર તમે યાર.
અહીંયા તમે ખબર ના પડે બેહો ને તમે મરવા પડે.
હું મારવા પડે ફરે ગઈ તમે ગયા છો આપણે ગુસ્સા શું
તમારા એ આમ આગેવાની નહીં થતી. આ છોકરો ના દો, છોકરો ના આવ્યો તો હું આગેવાન બની જાઉં.
તમારા આગેવાન બને તમે ગોંધીશ મારો બનાવતા તમારા દારૂ પીને છો.
આ પગ તો ટકતા નહીં, નું આગેવાન બનતા તમે.
તમે આગેવાન બની જાઓ, તમે જ આવતા એટલે બીજું તો હું કહું.
આમાં કોઈ આગેવાન બનવું નહીં. આપણે નવરાત્રી વાત કરવું હોય નવરાત્રી વાત કરવા ભેગા થઈ આગેવાન નહીં આપણે કોઈ કરવાની.
આ આગેવાન ભાઈ આ જે હાલવી પડે છે ને એટલે હું કાઢવું પડે છે, બીજું કોઈ નહીં.
ખેતો આ એમને લ્યો લઈ લો ભાઈ લ્યો હું નવી લાવી દઈએ.
આમાં કોઈ આમાં કોઈ ના આમાં કોઈ જવાબદારી નહીં લઈ લો ને તમે આગેવાન રહો.
અને આપણે નવરાત્રી ની વાત કરો.
હા કરો જો આપડે કીધું એ પ્રમાણે છે જૂના જમાના જેવી જ છે.
તમને ખબર ના પડે ડીજે ને બધું બોલાવવું પડે. આમાં તાર છોકરોને કીધું હોભળો,
પણ આ છોકરા વાળી તમે તો અહીંયા ગઈ છો, આપણે સંસ્કૃતિ જાળવી રાખવી પડે.
સંસ્કૃતિ એ જાળવશું ને બધું કર્યું, પણ આ છોકરોને હોભળો
આ તો પાર્ટી પ્લોટમાં જવાનું કહેતા હતા, આપણે પાર્ટી પ્લોટમાં જવાનું.
તો એ તો જો તમે ના પાડો તો પછી
પણ ગામમાં તાર શું કરવાનું? પણ ગામમાં નવરાત્રી બંધ કરી નાખવાની.
તો તમે તો ડીજે ના પાડો છો ને બધું ના પાડો છો એટલે પછી હું એકલા એકલા હું ના કોઈ
ગોમમાં એ રાખો, નવરાત્રી ગોમમાં સારી લાગે,
એક કામ કરો તા, તમે ગમો કરો તમારા જૂની રીતે અમે પાર્ટી પ્લોટ
હા હા
એ એ છોકરા મને
એમ ના સારું લાગે યાર.
આજે અમે કઈ જવું, તમે એક લાખ ગમમાં કરજો.
હવ ફતુભાને લઈ જયો ને અંદાજ.
બરોબર. એ પાર્ટી પ્લોટમાં જઈએ ને ક્યારે જઈએ.
ડીજે ઉપર.
હા
ફતુભા ઉતાર યાર તમે એ આપણું ના સારા લાગીએ.
એ તો હોય ના લાગીએ તમે યાર હોય કે ના પાડો છો પછી
ડીજે જેવી મજા ના આવે યાર.
તાર બીજે તો જોવા.
બોલો, આમાં શું કેવું છે તમારે? નવી રીતે રાખવું હોય તો રાખો, નકર અમે તો જશું પાર્ટી પ્લોટ.
અમે જઈએ તા અંદર.
એ બધું તું ભારો બસ નક્કી કરીએ કે લાવીએ કે પેલું આમ નાસ્તા નક્કી કરી લઈએ.
નાસ્તામાં તો જો આપડે જલેબી, ફાફડા અને ગલેફોરા હાઈ ફાઈ રાખવું બધું.
એ આ જો કે બાપ દાદો મરચું રોટલો ખાઈને મરી ગયા, હાઈ ફાઈ ખાવું છે. હમણાં એક જહાજ નહીં આલે ને
તમે તો ઘેર તમે ઘેર છપ્પન ભોગ ખો છો નહીં?
તે હંમેશા નાસ્તાના આવું હાઈ ફાઈ કીધું.
તમે તો નવરાત્રી કરો છો કે યાર હું નાસ્તા કરો?
કદી તાર બાપ દાદા ભાન છે જલેબી ને ભાન છે કદી?
તમે તો ઘણું ખાધું.
ભાઈ ના, નવરાત્રીમાં હું આ ગરબા ગાવાના હોય, માતાજીની પ્રસાદી ખાવાની હોય તો આ નાસ્તા કરવા નવરાત્રીમાં આવો છો?
નાસ્તા તો કરવા જ પડે.
આ પાર્ટી પોતાની મજા લાગો છે.
એ તો જવાનું હોય, નાસ્તા કાઢી જ જવાનું હોય.
આ નાસ્તા પાડી ગયા લાગે છે.
અત્યારે ગરબા કોઈ ગાતું નહીં.
એ મજા ગોમમાં આપણે નાસ્તા ખૂટે છે રાખીએ તો.
એ તો ખૂટ્યો
આ જો કે હાઈ ફાઈ ખાવું છે. બાપ દાદો તો મરચું રોટલો ખાઈને મરી છે.
હોય જે ભાવ હોય ખાઈએ.
તને ખબર પડે અમને એ કોણ દાદી મળે ને તો ભૂઈ પડ્યું હોય કે ગોળી લેવાનું પડ્યું હોય એટલે
નાહી મેલો બેહો તમે યાર, બેહો યાર.
યાર
અહીંયા શું વાત કરે છે? બાપ દાદો મરચું રોટલો ખાઈને મરી ગયા, હાઈ ફાઈ ખાવું છો
રાખો જે રાખવું હોય.
એ ચતુભા માવે પાર્ટી આપણા પાર્ટી પ્લોટમાં જઈએ બે જણા નાસ્તો ધર્મા નથી.
એવું છે?
છેલ્લી લઈને જવું.
હા તા નહીં આપણે કરવા દે આપીએ.
આ બે અમને કરવા દે ને, આપણે બે બાઈક લઈને જવું.
હા
બરોબર?
ફાઈનલ ને
હા, ફાઈનલ ફાઈનલ.
મજા આવે ગાવાની. કલાકાર હોય ને શું હોય
યાર એ આપણને ના મજા આવે એ શું ખેલ કરે છે? એ ઓમ કરીએ ઓમ કરીએ ઓમ કરીએ અને બે પાછો ના ખાઓ તમે જાવ તમારી આબરૂ જાય યાર.
યાર તમે પછી ના છે તમે બેહો બેહો હા ઈગન જ મજા આવે.
હતુભા ઈ જ મજા આવે.
તમે હોય કે ના પાડો છો ને એટલે મારું હોય નહીં કરે અમે સમજો.
હા, એક કામ કરો, આપણા છોકરો કે છે એ રીતે કરીએ અને જૂનો જમાનો એ જમાનો એ રીતે કરીએ,
બોલો. તો ચાલે.
ચાલશે ને?
હા, ચાલે.
હા,
આ છોકરા કીધું ચાલ તો એ ચાલે.
એમ છોકરો કીધું કરવું જ પડે કે તારે.
કરવું જ પડે કરતા મારે કીધું થોડું બધું થાય.
જો આપડે છોકરા શું કેતો તું
આપણે ડીજે બોલાવા
પેલું ડીજે.
ડીજે લાવશું, બરોબર? માતાજીનો ગરબો કર્યું કરવો પડે.
હા હા, ગમે ઈ મને નહીં પાડતા.
હા,
અને નાસ્તો
ના તું તો ગોઠ ને એવું રાખજો ને યાર, આપણું માપનું માપનું
ચાલે છે યાર. તારે
એવું
એવું ને કેમ મેલે
તારે શું કોઈ
હા, રેડો ચાલ છે.
હું આ જલેબી પાડી ગયા છું. જલેબી હું જે કદી બનાવી છે એમની ઘેર દાંતે
એ બનાવતા નહીં આવડતા, એ બનાવી થઈ ગયું.
એ એક મેલે ને બધા દસ પડી જાય ગોઠ થાળી આખી જિંદગી.
એ તો નવરાત્રી દાર ખાઈ લે.
નવરાત્રી ખાવા શું ગોઠ થાય કદી પાંચ રૂપિયા પડીકું નહીં લાગતા ઘેર
હા, એવો જલેબી ખાઈ ગયો જાકી બધાનું ઘણી મળે છે.
બજારમાં લાઈન ના ખવાય.
એ તો મોંઘું મળે,
આમાં મફતનું ખાવું છે, બીજું કોઈ નહીં.
એનું મફત નું કર ના ભાવ.
ના ભાવ
હા, એ બધું મેં લશાર જલેબી એ તો આખરના દાડે આપણે જલેબી રાખીશું.
રાખો ને, જમ કરવું કરો ને.
પછી યાર ચાલે તારે
હવ રે
પણ ડીજે બોલાવ.
ડીજે તો બોલાવશું, તો એક સાથે બોલાવવું પડે કે.
હા, તાર ફતું
એ તો બોલવું જ પડે.
પાર્ટી પ્લોટમાં કેન્સલ રાખશે.
હા,
અરે ફતુ પત્તા ત્યાં પાર્ટી પ્લોટમાં જવાનું કહેશો ના જવાય તો આ ગઈ રાખ્યા પાર્ટી પ્લોટમાં જવાય તો વાર
બધું એ જવાય, બધું એ જવાય, શું મજા આવે. એ કલાકાર નહીં હોય કાંઈ કલાકાર હોય ગાન ચી મજા આવે.
ના મજા આવી ગયા તો.
બીજું આપડે
હા, પતી ગયા અમે મીટિંગ.
કેટલું ઉઘરાવાનું છે?
આમ આ સેવ ડીજે લાવવાનું ક્યાં થતા થોડું વધારે રાખવું પડે, બે બે હજાર ઘા નહીં પડે.
મારા બે હજાર દેજે, હું તને શાંતિ હો. હા, બધા મારા ફોન નથી.
અમારી ડીજે લાવવા ગયા તાર પૈસા તો હાલતા નથી પાછા. લ્યો
આજે આવ્યું એટલું મારે આવી રહ્યું હવે છે અત્યારે પછી હું ના દઈએ.
હાલ પર તો તાર
લેતા હોય તો
હા હા, એ બંધા ગયા તું મગજ બગાડ્યા વગર.
તાર ભાઈ ચાર હજાર હાલવા પડશે. અને નવરાત્રી થી ધ્યાન કરાવજો.
સારું કરતી તો પીએ હું છું.
હોવા બાદ
કથી એના પિતા એ આપણો નો તો માતાજીનો દારૂ દારા કેવો હોય,
અરે નક્કી મને સત્તા આવું થઈ ગયું ને
દારૂ પીવો હોય તો હા આમ પીજો. અને નવરાત્રી આપણો રાતે ગરબા બંધ કરીએ ને પછી ઘેર જઈને તવેરી પીજો.
થોડું તો મારે પીવું પડે.
આ તે મૂકી દો તારે પીજો.
ના પછી પીને આવે ને એટલે મને જાતે સારું ખાવે.
ના તો મંદિરમાં ના બે તપી
સારું લે નહીં ત્યાં એટલું બંધ થાય ને.
હોવા પાછા
અને આવી ગયો ત્યાં આપણે મંદિર સાફ સફાઈ કરીએ અને આ નવરાત્રીની તૈયારીઓ ચાલુ કરી દઈએ. બે ત્રણ છે વચ્ચે અમે.
હા હા, તો વાંધો નહીં. તમે આગેવાન એક વાત ખબર સાફ કરને થઈ ગયું છે.
બોલો. કેમ?
ચાય નહીં પાતા એટલે
તમે એમ આ પીને આવ્યા શું ચા પીવાનો હે તમારે?
હું પીને આવ્યો સાહેબ, બે છોકરા જ નહીં પીને આયા ને.
શિયત નહીં પીતા.
તે સિંહ તો ચા પીવું છે.
પીવું છું પણ હું કરું પાય જ નહીં.
બે આ હેડો ને. હા, તાર તું ભાઈ પીવું છે?
ચાલો એ. હું તો વાટ જોઈ છે તો એ
આજે હા, આમ પાઈ દઈએ એમ.
આ આગેવાન ખોટા છે, સાય નહીં પાતા પાસે આ ખેર નાખીને ઉપડી જાય સમાધાન કરવાનું બધા.
હજુ બા, આમ તમે આગેવાન બની દો.
આગેવાન હા બનાવતા નહીં ને એટલે.
ગોમ દારૂમાં ડૂબી જાય, જોમ બારના દરિયામાં ડૂબી ગઈ.
આ આ મથીન દારૂ બંધ કરાયો છે. આખું પી બંધ કરાય તો એ પી પી કરે છે અને આખું ગોમ આમ આગેવાન બને તો આખું ગોમ દારૂ દારૂ રવાની સર.
ના સર, ના સર.
આરે બધી વાત મેં અને હવે એ તો આમ ચા પાઈ દઈએ અને હવે આમ આવી જો હેડો.
એટલે સા તમારા પૈસે પા હો કે નહીં એવું ગ્રહણ કરાવે?
ના, એ કરવાનું જોડે તો હું મારી રીતે પાઈ દઈએ.
તમારી રીતે પા હો કે પછી પેલા મહિના કાપી લો કે આટલું હું સા પાઈ તી કરજો ને.
ના, એ મને કામ કે હું મારી રીતે પાઈ દઈએ ભાઈ. એક ટાઈમ મારા પૈસા પાઈ દઈએ, પછી નવરાત્રી આપણી શરૂ થાય તે વખત જે આપણે કોમ કરતા હોય તેનું રાણા પૈસા લખી દેવી.
હા, સા જોવા માટે
તારે આપણું મીટિંગ પતી ગયું હો.
હવે પીવાયા છે લ્યો.
જવા દે, હું આ નાઈ શકું યાર, આ દારૂ
એ તો તું બચો છે ના મારા
ના, એ ઘેર ઘેર તો
જો
મોટો છું.
ઘર જવા ઘેર તો
મોટા એટલા ખોટા છે
અને
તું બંધા નહીં યાર.
કૂતરા એટલે ભૂલ થઈ ગયો.
મેડમ.
ના દરવાજો તમે થોડો મોટો કા યાર.
એ તો કહી દઉં છું, વેલી વાર બોલાવશું, તપાઈ નતા આવું છું.